તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ કુવાડવા પોસ્ટે વિસ્તારમાં તરઘડીયા ગામમાં ઘરફોડનો બનાવ બનેલો હતો માનનીય સીપી સર એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ જગદીશ જગદીશ ભાંગરવા સરે મિલકત સંબંધી ગુનાઓ ડિટેક કરવાની સૂચના આપેલ હોય જેના અનુસંધાને રાજકોટ શહેર ડીસીપી પીઆઈ ગુંડલિયા પીઆઈ ડામોર તથા પીઆઈ જાદેવની ટીમો આ ગુનાને ડિટેક કરવા તથા આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી એ દરમિયાન અ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા એક અંગત બાતમીના આધારે આ ગુનાના બે આરોપીઓને બે આરોપી ભાદાદુલા સોલંકી તથા હિરેન અશોકભાઈ ભટ્ટને પકડવામાં સફળતા મેળવેલ છે તથા તેમની પાસેથી છ લાખ એકતાલીસ હજારની કિંમતનો મુદ્દામાલ પણ પકડવામાં આવેલ છે હાલ આ બંને આરોપીઓને કુવાડવા પોસ્ટ સોંપી ત્યાં જ વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ ગુનામાં સંકળાયેલ બંને આરોપીઓ ભાદા દુલ્લા સોલંકી વિરુદ્ધ અગાઉ રાજકોટના અલગ અલગ પોલીસ સ્ટેશન તથા જુનાગઢના અલગ પોલીસ સ્ટેશનમાં ટોટલ તેર ગુનાઓ દાખલ છે જેમાં લૂંટ છે કરફોડ છે અને પ્રોહિબિશન આ ઉપરાંત હિરેન અશોકભાઈ ભટ્ટ વિરુદ્ધ પણ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ છે